બંધારણનો ઈતિહાસ. બંધારણ એ દેશનો મૂળભૂત દસ્તાવેજ, જીવંત દસ્તાવેજ, મૂળભૂત કાયદો, સર્વોચ્ચ કાયદો છે. ભારતનું બંધારણ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે. બંધારણના સામાન્ય પ્રકાર બે. એક, લેખિત બંધારણ, એક જ દસ્તાવેજમાં બધા જ નિયમો અથવા સિદ્ધાંતો, ઉદાહરણ ભારત. બીજું, અલેખિત બંધારણ, અલગ અલગ દસ્તાવેજમાં સમાવિષ્ટ નિયમો અથવા સિદ્ધાંતો, ઉદાહરણ ઇંગ્લેન્ડ, ઇઝરાયલ, ન્યૂઝીલેન્ડ. બંધારણના વહીવટના આધારે પ્રકાર બે. એક, એકીકૃત બંધારણ એટલે કે બ્રિટનનું બંધારણ કહી શકાય. બીજું, સમવાયતંત્રી બંધારણ એટલે અમેરિકાનું બંધારણ કહી શકાય. ભારતનું મિશ્ર પ્રણાલી એટલે કે વિશેષ સમવાયતંત્રી પ્રકારનું બંધારણ ગણીશું. ભારતના બંધારણના વિકાસના ઇતિહાસને ત્રણ ભાગમાં વહેંચી શકાય. એક, કંપનીના શાસન દરમિયાન બંધારણીય વિકાસ. બીજું, બ્રિટિશ તાજના શાસન દરમિયાન બંધારણીય વિકાસ. ત્રીજું, આઝાદી પછી બંધારણનું ઘડતર. આ ત્રણેયને વારાફરતી જોઈશું. સૌથી પહેલા કંપનીના શાસન દરમિયાન બંધારણીય વિકાસ, સત્તરસો સત્તાવન થી અઢારસો સત્તાવન. ઈસવીસન સોળસોમાં ઇંગ્લેન્ડના વેપારીઓ દ્વારા બોતેર હજાર પાઉન્ડથી ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરાઈ હતી. તે સમયે ભારતમાં શાસન અકબરનું હતું. ઇંગ્લેન્ડના રાણી એલિઝાબેથ પ્રથમે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને પૂર્વના દેશોમાં વેપાર કરવા માટે પંદર વર્ષ સુધી પરવાનો આપ્યો હતો. સોળસો ને આઠ, કેપ્ટન હોકિન્સ હેક્ટર નામના વહાણમાં સુરત બંદરે આવ્યા. જહાંગીરે વેપારની પરવાનગી આપી નહીં. સોળસો તેર, સર ટોમસ રો જેમ્સ પહેલાના રાજદૂત તરીકે ભારતમાં આવ્યા. જહાંગીર પાસે વેપારની પરવાનગી મેળવી. પ્રથમ કોઠી સ્થાપના સુરત ખાતે અને પ્રથમ ગવર્નર એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના પહેલા ગવર્નર રોબર્ટ ક્લાઇવ. વીસ જૂન સત્તરસો છપ્પન, કાળ કોઠડીની ઘટના, બ્લેક હોલ ટ્રેજેડી. રોબર્ટ ક્લાઇવ એટલે કે અંગ્રેજો દ્વારા કલકત્તા ખાતે ફોર્ટ વિલિયમ કિલ્લાનું કિલ્લેબંધી શરૂ કરાઈ. બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલા દ્વારા રોકવાનો પ્રયત્ન. સિરાજુદ્દૌલા દ્વારા હુમલો. એકસો છેતાલીસ અંગ્રેજો નાનકડી કોઠડીમાં કેદ કરાયા. બીજા દિવસે ફક્ત ત્રેવીસ જીવતા રહ્યા. રોબર્ટ ક્લાઇવ બદલો લેવા મોકાની રાહ જોવે છે. રોબર્ટ ક્લાઇવ સેનાપતિ મીર જાફરને નવાબ બનાવવાની લાલચે પોતાના પક્ષમાં લે છે અને વહીવટમાં કનડગતનું કારણ આપી સિરાજુદ્દૌલા સામે યુદ્ધની જાહેરાત કરે છે.
ત્રેવીસ જૂન સત્તરસો સત્તાવન, પ્લાસીનું યુદ્ધ, સિરાજુદ્દૌલા, રોબર્ટ ક્લાઇવ, જેમાં રોબર્ટ ક્લાઇવની જીત થાય છે. પરિણામ, મીર જાફરે નવાબ બનતા એક કરોડ રૂપિયા અને ચોવીસ પરગણાની જમીન અંગ્રેજોને ભેટ સ્વરૂપે આપી. સત્તરસો પાસઠ થી સત્તરસો બોતેર, દ્વિમુખી શાસન પદ્ધતિ બંગાળમાં લાગુ કરનાર રોબર્ટ ક્લાઇવ અને રદ કરે છે ભવિષ્યમાં વોરન હેસ્ટિંગ્સે. વહીવટી જવાબદારી નવાબે સંભાળી, વેરા ઉઘરાવવાની જવાબદારી અંગ્રેજો પાસે હતી. પરિણામે બંગાળ બન્યું કંગાળ. મીર જાફરને વહીવટ કરતા આવડતું નથી કારણ આપી તેને પદભ્રષ્ટ કર્યો અને તેના જમાઈ મીર કાસિમને નવો નવાબ જાહેર કર્યો. મીર કાસિમ હોશિયાર અને મહત્વાકાંક્ષી હતો. તેની જાણ થતાં જ અંગ્રેજોએ મીર કાસિમને પણ પદભ્રષ્ટ કરી મીર જાફરને ફરી નવાબ જાહેર કર્યો, જેથી મીર કાસિમ અને અન્ય રાજાઓ સાથે મળીને અંગ્રેજો સામે યુદ્ધ જાહેર કર્યું. બાવીસ ઓક્ટોબર સત્તરસો ચોસઠ, બક્સરનું યુદ્ધ. મીર કાસિમ, મુગલ બાદશાહ શાહ આલમ, અવધનો નવાબ સુજાઉદ્દીન અને સામે મેજર હેક્ટર મુનરો, જેમાં મેજર હેક્ટર મુનરોની જીત થાય છે. પરિણામ, બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં મહેસૂલ ઉઘરાવવાની સત્તા અંગ્રેજોએ મેળવી. મુખ્ય મથક સુરતથી મુંબઈ લઈ ગયા. બ્રિટિશ તાજ, તેની નીચે ઈસ્ટ ઇન્ડિયા કંપની અને તેની નીચે Mumbai Presidency, Madras Presidency, Bengal Presidency, જેમાં ભ્રષ્ટાચાર ફેલાયો. કંપની દેવામાં ડૂબી. ઇંગ્લેન્ડ સરકાર પાસે લોનની માગણી, જેમાં અંગ્રેજ સરકારે કંપની કંગાળ અને કર્મચારી ધનવાન. પરિણામે નવા કાયદાનું નિર્માણ કર્યું. સત્તરસો તોતેર, નિયામક ધારો, રેગ્યુલેટિંગ એક્ટ, નોર્થ એક્ટ. તે સમયે બ્રિટિશ વડાપ્રધાન ફ્રેડરિક નોર્થ હતા અને તે સમયે ભારતમાં ગવર્નર વોરન હેસ્ટિંગ્સે. કંપની માટે ઇંગ્લેન્ડની સરકાર દ્વારા બનાવાયેલ કાયદો, ભારતીયો માટે અંગ્રેજો દ્વારા બનાવાયેલ પ્રથમ કાયદો. ભારતમાં કેન્દ્રીય વહીવટનો પાયો નખાયો. કલકત્તા ખાતે સત્તરસો ચુમ્મોતેરમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરાઈ, જેના પ્રથમ મુખ્ય ન્યાયમૂર્તિ એલિઝા ઇમ્પે. ટોટલ વન પ્લસ થ્રી, ચાર ન્યાયાધીશો હતા. અને બ્રિટિશ તાજ, તેની નીચે ઈસ્ટ ઇન્ડિયા કંપની અને કોર્ટ ઓફ ડાયરેક્ટર્સ, મતલબ નિર્દેશક મંડળ, જેમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની તરફથી બંગાળનો ગવર્નર જનરલ અને કોર્ટ ઓફ ડાયરેક્ટર તરફથી ચાર સભ્યોની પરિષદ, અને આ ભેગા થઈને ત્રણેય પ્રેસિડેન્સી મુંબઈ, બંગાળ અને મદ્રાસ પર શાસન કરતા, જેમાં મુંબઈ અને મદ્રાસ એ બંગાળને આધીન પ્રેસિડેન્સી ગણાતી અને બંગાળનો પ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સે. જેમાં કર્મચારીઓ માટે નિયમો, કાર્યોની સૂચના સરકારને આપવી, ખાનગી વ્યાપાર કરવો નહીં, ભેટ સોગાદો સ્વીકારવી નહીં. અને આ જ કાયદામાં સત્તરસો એક્યાસીમાં સુધારા ધારો એટલે કે Amending Act, Act of Settlement થયો, જેમાં કંપનીના કર્મચારીએ કરેલા કાર્યો માટે ભારતીય સુપ્રીમ કોર્ટ જવાબદાર નથી. નવા કાયદા માટે સામાજિક રીત રિવાજને ધ્યાનમાં લેવા. સત્તરસો ચોર્યાસી પીટસ ઇન્ડિયા એક્ટ અથવા પીટનો ધારો, બ્રિટિશ વડાપ્રધાન પીટ the younger. ભારતમાં કંપની અધિકૃત પ્રદેશને અપાયું નામ બ્રિટિશ પઝેશન, બ્રિટિશ અધિકૃત ભારતીય પ્રદેશ. કંપનીના રાજનૈતિક અને વ્યાપારિક કાર્યોને અલગ કરાયા. રાજનૈતિક કાર્યો માટે બોર્ડ ઓફ કંટ્રોલ, જ્યારે વ્યાપારી કાર્યો માટે કોર્ટ ઓફ ડાયરેક્ટર્સ. સત્તરસો છ્યાસી સુધારા ધારો, ગવર્નર જનરલને મુખ્ય સેનાપતિ એટલે કે કમાન્ડર ઇન ચીફની શક્તિઓ અપાઈ અને આવા પ્રથમ લોર્ડ કોર્નવોલિસ, સંપૂર્ણ નિર્ણયની સત્તા. ગવર્નર જનરલને કાઉન્સિલના નિર્ણયને ઓવરરાઇડ કરવાની સત્તા અપાઈ. સત્તરસો ત્રાણું ચાર્ટર એક્ટ એટલે કે વહીવટમાં ફેરફાર માટે વીસ વર્ષ સુધી કંપનીને વેપારની પરવાનગી અપાઈ. બ્રિટિશ અધિકારી બનવા માટે યોગ્યતા બાર વર્ષનો અનુભવ અને તે સમય હતા વિલિયમ બેન્ટિક. અઢારસો તેર ચાર્ટર એક્ટ, લોર્ડ મેયોના સમયમાં ઈસાઈ મિશનરીઓને ભારતમાં ધર્મ પ્રચારની છૂટ અપાઈ. ભારતીય શિક્ષણ માટે વાર્ષિક એક લાખનો ખર્ચ કરવો. અઢારસો તેત્રીસ ચાર્ટર એક્ટ, વિલિયમ બેન્ટિકના સમયમાં કંપની માત્ર વહીવટી સંસ્થા બની, વેપાર બંધ કર્યો. ભારતના પ્રથમ governor general Lord William Bentinck. Governor જનરલની પરિષદ, જેને કેન્દ્રીય વિધાન પરિષદ તરીકે ઓળખાઈ અથવા તો મિની પાર્લામેન્ટ. અંગ્રેજી શિક્ષણ પદ્ધતિની શરૂઆત. પ્રથમ કાયદા પંચની રચના, અધ્યક્ષ લોર્ડ મેકોલ. અઢારસો સાડત્રીસમાં આઈપીસીનો ખરડો તૈયાર કરાયેલ. અઢારસો તેતાલીસ એલન બરો ના સમયમાં દાસ પ્રથા સમાપ્તિનો કાયદો લવાયો એટલે કે સ્લેવરી. કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં નવ પ્રકારના દાસનો ઉલ્લેખ છે. ફિરોઝ શાહ તુગલક, અકબર અને કોર્નવોલિસ જે દાસ પ્રથા પર પ્રતિબંધ મૂકતા હોય છે. અઢારસો ત્રેપન ચાર્ટર એક્ટ, બંગાળ માટે લેફ્ટનન્ટ ગવર્નરની નિમણૂક કરાઈ. અઢારસો ચોપન મેકોલ સમિતિ, ડેલહાઉસીના સમયમાં સિવિલ સેવાઓની ભરતી પરીક્ષાઓમાં ભારતીયોને છૂટ અપાઈ. શરૂઆતમાં પરીક્ષાનું આયોજન લંડન ખાતે અને ભારતમાં શરૂ થઈ ઓગણીસો ને બાવીસમાં અલાહાબાદ ખાતે.
અઢારસો સત્તાવન લોર્ડ કેનિંગના સમયમાં ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ અથવા તો વિપ્લવ ભારતીય રાજાઓ અને અંગ્રેજો વચ્ચે, જેમાં અંગ્રેજોની જીત થાય છે. પરિણામ સત્તાનું હસ્તાંતરણ. ભારતની વહીવટી સત્તા કંપની પાસેથી બ્રિટિશ સરકારે લીધી અને બ્રિટિશનું શાસન શરૂ થાય છે ભારતમાં અઢારસો અઠ્ઠાવનથી. ત્યાર પછી ભાગ બે, બ્રિટિશ તાજના શાસન દરમિયાન બંધારણીય વિકાસ, જે આગળના ટોપિકમાં જોઈશું. આવા જ તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.